સંજેલી નગરના અને પેથાપુર નગરના યુવકને રાજસ્થાન પોલીસ દ્વારા આંતરરાજ્ય બનાવટી ચલણી નોટના ગુનામાં ધરપકડ કરાઈ. આ તારીખ 4/4/2025 શુક્રવારના સવારે 9:30 કલાકે પોલીસ દ્વારા આપેલ માહિતી મુજબ, રાજસ્થાન પોલીસ દ્વારા ગત મોડી સાંજે પેથાપુર અને સંજેલી નગરના બે યુવકની ધરપકડ કરવામાં આવી હતી. સંબંધી પાસેથી જે ચલણી નોટો બનાવવાનું શીખ્યા હતા અને દાહોદના ભાડા મકાનમાં નોટો પ્રિન્ટ કરાઈ હતી. રાજસ્થાન પોલીસે આંતરરાજ્ય બનાવટી ચલણી નોટનો પર્દાફાશ કર્યો છે. 10ની ધરપકડ કરવામાં આવી છે. ઝાલોદ તાલુકાના એક ગામમાંથી અને સંજેલી નગરમાંથી બે, એમ કુલ બે ઈસમોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા હતા. દાહોદથી બે પ્રિન્ટર તેમજ લેપટોપ કબજે લેવાયા હતા. રાજસ્થાન બાંસવાડાની આનંદપુરી પોલીસે આંતરરાજ્ય બનાવટી નોટોનો રેકેટ પર પર્દાફાશ કર્યો હતો. આ રેકેટમાં સામેલ મુખ્ય સૂત્રધાર રાજસ્થાનના સુખરામ તંબોલિયા અને કમલેશ તંબોલિયા સહિત જે 10 લોકોની ધરપકડ કરી અને રિમાન્ડ મેળવવાની પૂછપરછ હાથ ધરવામાં આવતા ચોંકાવનારા ખુલાસા થયા હતા. જેમાં પકડાયેલ મુખ્ય સૂત્રધાર રાજસ્થાનના બાંસવાડાથી પ્રિન્ટરો અને લેપટોપ ખરીદી અને ઝાલોદના સંબંધી પાસેથી બનાવટી ચલણી નોટોનું બનાવવાનું શીખ્યો હતો. તેમજ દાહોદ ખાતે ભાડાના મકાનમાં 100, 200 અને 500 દરની બનાવટી ચલણી નોટો પ્રિન્ટ કરી રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં માર્કેટમાં ઉતારી હોવાનો ખુલાસો કર્યો હતો. પોલીસે આ રેકેટમાં કુલ 1,39,000ની બનાવટી નોટો તેમજ બે પ્રિન્ટર, લેપટોપ સહિતનો મુદ્દામાલ રિકવર કર્યો છે. એટલું જ નહીં, પોલીસે ઝાલોદના પેથાપુરના એક વ્યક્તિ તેમજ સંજેલીના ફોટો સ્ટુડિયો ચલાવનાર એક ઇસમની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બનાવટી ચલણી નોટોનો જે રેકેટ રાજસ્થાનના બાંસવાડા તેમજ દાહોદ, ઝાલોદ અને સંજેલી સુધી વિસ્તરાયેલો છે. ઉપરોક્ત જે પકડાયેલ આરોપીએ બાંસવાડા સિવાય દાહોદમાં કેટલી ચલણી નોટો માર્કેટમાં ઉતારી છે તે અંગે તપાસનો દોર લંબાયો છે. ઉપરોક્ત ઇસમોએ બનાવટી ચલણી નોટો પ્રિન્ટ કરી, પરંતુ તે યોગ્ય રીતે પ્રિન્ટ ન થતાં આ સમગ્ર રેકેટને પોલીસને જાણ થઈ હતી અને પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. રાજસ્થાન તેમજ દાહોદ જિલ્લામાં રાજસ્થાનના 10 અને દાહોદ જિલ્લાના બે ઇસમોની હાલ ધરપકડ કરવામાં આવી છે.